નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ ભાલા ફેંક દિવસના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી પરચેસ કરવો હોય તો કરી શકો છો. નાઇન નાઇન નાઇન્ટી નાઇન રૂપિયા પ્રાઇસ છે, ઓકે, અને એક વર્ષની વેલિડિટી મળશે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે એ લઈ શકે છે. ઉપરાંત કરંટ અફેરના પણ કોર્સિસ છે. ઓકે, પર મંથ તમારે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું હોય તો ઓગણત્રીસ રૂપિયામાં તમને વિડીયો મળશે, ટેસ્ટ આપી શકશો, પીડીએફ બધું મળી જશે. તો એ એપ્લિકેશનમાં જૂના કરંટ અફેર સાથે બધું જ છે, અવેલેબલ છે. અને તમારે આખું સબસ્ક્રિપ્શન ટાઈપ લેવું હોય, જૂના નવા બંને આવી જાય એ ટાઈપનું, તો ટુ નાઇન્ટી નાઇન રૂપિયામાં છે તમને એ કોર્સ છ મહિના માટે મળી જશે. અંદર ડિસ્કાઉન્ટ કૂપન પણ હશે, એના ઉપર ક્લિક કરશો તો થોડું ઘણું ડિસ્કાઉન્ટ પણ થઈ જશે. ઓકે, તો વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને તમે મેસેજ કરી શકો છો. શરૂ કરીએ આજના સત્તરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતીય સેના એના નવા ઉપપ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? હાલમાં જ ભારતીય સેના એના નવા ઉપપ્રમુખ તરીકે પુષ્પેન્દ્ર સિંહની નિયુક્તિ થઈ છે. તો આન્સર આવશે પુષ્પેન્દ્ર સિંહ, ઓપ્શન બી આપણો જવાબ છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કઈ પેમેન્ટ બેંક દ્વારા છે આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન સુવિધા શરૂ કરવામાં આવી છે? તો આધાર આધારિત જે ફેસ ઓથેન્ટિકેશન સુવિધા છે એ કઈ પેમેન્ટ બેંકે શરૂ કરી છે? ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકે શરૂ કરી છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક સાચો જવાબ છે. ભારતનો સૌથી પહેલો Make in India green hydrogen plant કયા સ્થળેથી શરૂ થયો છે? આ ગુજરાતમાંથી શરૂ કરવામાં આવેલો છે. તો આન્સર આવશે ગુજરાત. તો ગુજરાતમાં Make in India green hydrogen plant શરૂ થયો છે હાલમાં જ. નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડ એમના દ્વારા ડિજિટલ પરિવર્તન અને ઔદ્યોગિક આધુનિકરણ આના માટે કોની સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો બીએસએનએલ સાથે આ માટે કરાર કરે છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ કયા રાજ્ય કયા રાજ્યને ભારતમાં સૌથી વધુ અંગદાન પુરસ્કાર મળ્યા છે? અંગદાન દિવસ છે ભારત અંગદાન દિવસ. ઓકે, આ ક્યારે ઉજવ્યો તો આપણે? તો ભારત અંગદાન દિવસ છે ત્રણ ઓગસ્ટે આપણે વાત કરી ગયા છીએ આની કે આ ત્રણ ઓગસ્ટે ઉજવાય છે. ઓકે, અને ભારતમાં સૌથી વધુ અંગદાન પુરસ્કાર મળ્યા છે તેલંગાણા રાજ્યને, તો આન્સર આવશે તેલંગાણા. હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સ નું ટાઇટલ છે કયા ખેલાડીએ જીત્યું છે? તો લેન્ડો નોરિસ છે, એમણે આ ટાઇટલ જીત્યું છે. ભારતના કયા આઈઆઈટી પરિસરમાં ભારતીય સેના અનુસંધાન પ્રકોષ્ઠ, જેનું નામ છે અગ્નિશોધ, આની સ્થાપના થઈ છે? તો અગ્નિશોધની સ્થાપના આઈઆઈટી મદ્રાસ ખાતે કરવામાં આવી છે. તો આન્સર આવશે option D, I I T Madras. Clear?
પશ્ચિમ રેલવે ડિવિઝન દ્વારા કયા રાજ્ય ખાતે એકસો પંચાવન વર્ષ જૂની રેલવે લાઇન ઉપર છે ત્યાં એક હેરિટેજ ટ્રેન ફરી વખત શરૂ કરવામાં આવી છે? તો હેરિટેજ ટ્રેન મધ્યપ્રદેશમાં શરૂ થઈ છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. એકસો ને પંચાવન વર્ષ જૂની રેલવે લાઇન છે ત્યાં હેરિટેજ ટ્રેન શરૂ કરી છે. સૌથી પહેલું chess e sports world cup બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો મેગ્નસ કાર્લસન છે, આ નોર્વેના ખેલાડી છે. કયા દેશના છે? નોર્વેના ખેલાડી છે. તેમણે આનું ટાઇટલ જીતી લીધું છે. તો કોન્શિયસ નેટવર્ક નામનું પુસ્તક ચર્ચામાં, તો આ પુસ્તકના લેખક કોણ છે? તો સગાટા શ્રીનિવાસ રાજુ છે આના લેખક છે. હવે આ તો વાત થઈ એમસીક્યુ ની. હું ડેઈલી છે બરાબર આઠ થી દસ એવા એમસીક્યુ કરાવું છું તમને કે જે છે બરાબર એમાં વધારે પડતી ડિસ્ક્રિપ્ટિવ માહિતીની ચર્ચા ના જરૂર હોય. તો અત્યારે આપણે આઠ થી દસ એવા એમસીક્યુ સ્ટડી કરીએ કે જેમાં બહુ વિસ્તૃત માહિતીની ચર્ચાની જરૂર નથી. ઓકે, આપણે પ્રશ્ન અને જવાબ યાદ રાખીએ એટલું ચાલે, આમાં બહુ વધારે પડતી માહિતી યાદ રાખવાની જરૂરિયાત હોતી નથી. હવે એવા ક્વેશ્ચન સ્ટડી કરાવીશ કે જેમાં થોડીક બીજી એક્સ્ટ્રા માહિતીઓ તમારે યાદ રાખવાની હોય. એવા હું લગભગ સાત ક્વેશ્ચન ડેઇલી કરાવું છું તમને. તો આજે પણ સાત ડિસ્ક્રિપ્ટિવ ટોપિક સાથેનો વિડીયો રેડી જ છે આપણો. તો હવે આના પછી આપણે એ સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, તો અમેરિકા તટરક્ષક દિવસ છે, ઓકે, એ ક્યારે ઉજવાયેલો છે? તો અમેરિકાનો તટરક્ષક દિવસ છે, ઓકે, એ હાલમાં જ ત્રીજી ઓગસ્ટે ઉજવાયેલો છે. ઓકે, તો આન્સર આવશે ત્રણ ઓગસ્ટ. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલ સોરી ત્રણ ઓગસ્ટ નહીં આવે, સોરી ચાર ઓગસ્ટ આવશે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ચાર ઓગસ્ટના રોજ છે, ઓકે, અમેરિકાના તટરક્ષક દિવસની ઉજવણી થયેલી છે. તો ચાર ઓગસ્ટ સત્તરસો ને નેવું આ દિવસે ટ્રેઝરી સચિવ હતા એ સમયના એલેક્ઝાન્ડર હેમિલ્ટન. તો એમણે રેવન્યુ મરીન છે એની સ્થાપના કરી. એ સમયની અમેરિકાની કોસ્ટ ગાર્ડ છે. ઓકે, અમેરિકાની કોસ્ટ ગાર્ડ એ વખતની એનું નામ હતું રેવન્યુ મરીન. આની સ્થાપના થઈ અમેરિકી કોસ્ટ ગાર્ડની ચાર ઓગસ્ટ સત્તરસો ને નેવુંમાં. ક્યારે? સત્તરસો નેવુંમાં સ્થાપના થઈ હતી. તો એ દિવસની યાદમાં ચાર ઓગસ્ટનો દિવસ છે અમેરિકાનો તટરક્ષક દિવસ તરીકે ઉજવાય છે. ઓકે, યુએસ કોસ્ટલ ડે પણ કહેવાય છે એને. અને ચાર જુલાઈ, એક મહિના પહેલા જ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ હતો, ચાર જુલાઈ સત્તરસો ને છોતેર. આ એ દિવસ છે જ્યારે અમેરિકા બ્રિટિશ શાસનમાંથી મુક્ત થયું. ક્લિયર? હમણાં જ આપણે બે ઓગસ્ટે એક દિવસ ઉજવ્યો હતો, દીવ દમણ અને દાદરા નગર હવેલી મુક્તિ દિવસ. ઓકે, તો દા આ જે દિવસ છે બે ઓગસ્ટના રોજ ઉજવાય છે. બે ઓગસ્ટના રોજ છે, ઓકે, એ મુક્ત થયું હતું, જેની યાદમાં આપણે ઉજવીએ છીએ. બસોલી ઉત્સવ છે એની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી હતી? બસોલી ઉત્સવ હાલમાં જ જમ્મુ કાશ્મીર રાજ્યમાં ઉજવવામાં આવે છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ જમ્મુ કાશ્મીર રાજ્યમાં બસોલી ઉત્સવની ઉજવણી થઈ હતી. આ ઉપરાંત ખીર ભવાની મેળો અથવા તો ખીર ભવાની ઉત્સવ છે એ પણ જમ્મુ કાશ્મીરનો પ્રસિદ્ધ તહેવાર છે.
ચિનાબ નદી ઉપર બનેલ રેલ આર્ક બ્રિજ છે એનું ઉદ્ઘાટન પણ જમ્મુ કાશ્મીરમાંથી થયેલું. અને ભારતીય સેના દ્વારા જમ્મુ કાશ્મીરમાં ઉધમપુર ખાતે કરવામાં આવેલ ઓપરેશન, એનું નામ હતું ઓપરેશન બિહાલી, એને પણ યાદ રાખીશું. અને આઈડબ્લ્યુએઆઈ એમણે પોતાનું નવું પરિસર છે એ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ખોલેલું. તો આ બધા જ પોઈન્ટ જમ્મુ કાશ્મીર વિશે અગત્યના છે, એમાંથી પ્રશ્ન આવી શકે છે. વિશ્વ ચેમ્પિયનશિપ ઓફ લેજન્ડ્સ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું? આયોજન પૂછ્યું છે, ઇંગ્લેન્ડમાં આયોજન થયું છે. આન્સર આવશે ઓપ્શન એ, ઇંગ્લેન્ડ. હાલમાં જ આ વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજન્ડ્સ છે, ઓકે, આ ઇંગ્લેન્ડની અંદર યોજાય છે. એજબેસ્ટન સ્ટેડિયમ છે બર્મિંગહામની અંદર આવેલું છે ઇંગ્લેન્ડમાં, ત્યાં આનું આયોજન થયેલું છે. ટુર્નામેન્ટમાં વિજેતા કઈ ટીમ બની? તો દક્ષિણ આફ્રિકા ચેમ્પિયન્સ નામની જે ટીમ છે આમાં વિજેતા બની છે. ઓકે, હરાવ્યું કોને? તો કે પાકિસ્તાન ચેમ્પિયન્સને હરાવીને ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. કુલ નવ વિકેટથી દક્ષિણ આફ્રિકા જીત્યું છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દેશો યાદ રાખીશું: ભારત, પાકિસ્તાન, સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ, આ ચાર થઈ ગયા. ઓકે, બાકીના બે યાદ રાખી લેશું, ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ. ક્લિયર? સો આ આટલા દેશોએ આમાં ભાગ લીધો. ત્રણ તો આમને યાદ રહેજે, એક તો આયોજન થયું એ સ્થળ એ તો હોય જ, એક ચેમ્પિયન બન્યું એ દક્ષિણ આફ્રિકા, એક હરાવ્યું એ પાકિસ્તાન. ઉપરાંત ભારતે પણ ભાગ લીધો, ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ આવી ગયું, ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ. તો આટલા દેશો એમાં ભાગ લીધો. સૌથી પહેલી વખત બિમસ્ટેક પારંપરિક સંગીત મહોત્સવનું આયોજન કયા સ્થળે થયું? સૌથી પહેલી વખત આ બિમસ્ટેક પારંપરિક સંગીત મહોત્સવનું આયોજન થયું, આ ભારતમાં થયું છે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે ન્યૂ દિલ્હીમાં આયોજન કરવામાં આવેલું છે. તો બિમસ્ટેક દેશોનો પારંપરિક સંગીત મહોત્સવ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાયો છે. પૂરું નામ છે Bay of Bengal Initiative for Multi Sector Technical and Economic Cooperation, એનું ફૂલ ફોર્મ છે. ઓકે, આની સ્થાપના છ જૂન ઓગણીસો ને સત્તાણુંમાં થયેલી છે. ઉપરાંત બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા અત્યારે કોણે સંભાળી છે? અત્યારે બે હજાર પચીસથી છે બાંગ્લાદેશ છે એણે સંભાળી છે. ઓકે, અને બે હજાર સત્યાવીસ સુધી બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા કરશે. ઓકે, બે હજાર પચીસમાં જે બિમસ્ટેક બેઠક થઈ હતી એ ક્યાં થઈ હતી? બિમસ્ટેક દેશોની બેઠક થઈ હતી એ થાઈલેન્ડમાં થઈ હતી. ક્યાં થઈ હતી? થાઈલેન્ડમાં થઈ હતી. ઓકે, ને અત્યારે હવે અધ્યક્ષતા છે એ બાંગ્લાદેશ પાસે છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, અને આનું મુખ્ય મથક છે બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. બાકી બિમસ્ટેક દેશોને યાદ રાખીશું: ભારત, બાંગ્લાદેશ, પછી શ્રીલંકા, મ્યાનમાર, થાઈલેન્ડ અને નેપાળ અને ભૂટાન. આ બધા બિમસ્ટેક દેશો છે. બંગાળની ખાડીની આસપાસના જેટલા પણ દેશો છે એ આની અંદર આવી જાય. ઓકે, બંગાળની ખાડી જેમને ખબર ન હોય તો કહી દો, અહીંયા જે વિસ્તાર છે આખો બંગાળની ખાડી છે, એની આજુબાજુના જેટલા પણ દેશો આવી ગયા, બરાબર. નેપાળ, ભૂટાન એ આ સાઈડ આવેલું છે, સો નેપાળ, ભૂટાન પણ એની અંદર આવી જાય છે. ક્લિયર? તો નેપાળ, ભૂટાન ઉપરાંત એક એક થાઈલેન્ડ છે, મ્યાનમાર છે. ઓકે, તો એ બધા દેશો આની અંદર આવી જાય છે. ક્લિયર? શ્રીલંકા અહીંયા છે, તો એ બધાના સભ્ય દેશોમાં આવે છે.
Highland federation of, sorry માફ કરજો, એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા એમના દ્વારા કયા દિવસે ભાલાફેંક દિવસ ઉજવાયેલો છે? તો આજે સાત ઓગસ્ટ છે, આજે છે ભાલાફેંક દિવસ. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો સાત ઓગસ્ટ ના રોજ છે ભાલાફેંક દિવસની ઉજવણી થાય છે. આ દિવસે નીરજ ચોપડા નામનો એક ખેલાડી હતો, બરાબર, નીરજ ચોપડા, એમણે ભારતને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ અપાવ્યો અને વ્યક્તિગત રીતે ગોલ્ડ લાવનારા, ઓલિમ્પિકની અંદર ગોલ્ડ લાવનારા વ્યક્તિગત ખેલાડીની વાત કરીએ તો એ બીજા એવા ખેલાડી છે કે જેમણે વ્યક્તિગત ગોલ્ડ મેળવ્યો ઓલિમ્પિકની અંદર. સૌથી પહેલા કોણ હતા? અભિનવ બિંદ્રા હતા. ઓકે, એમને પણ યાદ રાખીશું, અભિનવ બિંદ્રા. તમારા gpsc ની એક્ઝામમાં સિલેબસમાં એક gk નો સામાન્ય જ્ઞાનનો ટોપિક ઉમેરી દીધો છે, એટલે ક્યાંય એવું ન માનવું કે આવા ક્વેશ્ચન નહીં આવે. ઓકે, સો gk ની અંદર બધું જ આવી જાય છે અને gpsc ની વાત હોય ત્યાં સર્વગુણ સંપન્ન આપણે રહેવું પડે. ઓકે, તો જે લોકો gpsc ની તૈયારી કરે છે એના માટે થોડાક એક્સ્ટ્રા પોઈન્ટ આ ડિસ્ક્રિપ્ટિવમાં આપણે એ માટે જ મૂકીએ છીએ કે જેથી તમારો gk પણ સ્ટ્રોંગ થતું જાય. ઓકે, તો સાત ઓગસ્ટે ભાલાફેંક દિવસ, નીરજ ચોપડા નામના ખેલાડીએ ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો, એની યાદમાં આપણને આ ભાલાફેંક દિવસ ઉજવીએ છીએ. આપણી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા છે, ઓકે, એમના દ્વારા સાત ઓગસ્ટના દિવસને અને આપણી ઓલિમ્પિક કમિટી છે ઇન્ડિયાની, ઓકે, તો એમણે પણ આ દિવસની ઉજવણી માટે મંજૂરી આપેલી છે. નીરજ ચોપડા ભાલાફેંક રમતના ખેલાડી છે. ઓકે, અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં. એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. ક્લિયર? પાંચમી વખત ઉજવી રહ્યા છીએ. ઓકે, અને બસ એટલું યાદ રાખીશું. હા, ક્વેશ્ચન એક એવો આવે કે એમણે કયા દેશમાં રમાયેલી ઓલિમ્પિકમાં મેળવ્યો? તો ટોક્યોમાં જે ઓલિમ્પિક થઈ હતી, જાપાનના ટોક્યોમાં બે હજાર ને વીસ વાળી હતી. આયોજન લગભગ એકવીસ બાવીસમાં થયું હતું. ઓકે, તો લગભગ એકવીસમાં આયોજન થયેલું. તો એ જે હતી, બરાબર, બે હજાર એકવીસની ટોક્યો, વીસમાં તો કોરોના આવી ગયો હતો ને, બરાબર, બે હજાર વીસમાં તો કોરોના હતો, તો બે હજાર એકવીસમાંનું આયોજન થયું હતું. તો એની યાદમાં, બરાબર, આ જે દિવસ છે બે હજાર સાત ઓગસ્ટ બે હજાર એકવીસમાં એમણે ગોલ્ડ અપાવ્યો ભારતને, તો એ દિવસની યાદમાં સાત ઓગસ્ટનો દિવસ ભાલાફેંક દિવસ તરીકે ઉજવીએ છીએ. નેશનલ હેન્ડલૂમ ડે, રાષ્ટ્રીય હસ્તકળા દિવસ, આ ક્યારે ઉજવાય છે? આ પણ સાત ઓગસ્ટે જ હોય છે. સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હસ્તકળા દિવસ, નેશનલ હેન્ડલૂમ ડે સાત ઓગસ્ટના રોજ ઉજવાયેલો છે. ઓકે, સાત ઓગસ્ટ ઓગણીસો ને પાંચના રોજ જે સ્વદેશી ચળવળ થઈ હતી તો એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. બે હજાર પંદરમાં સૌથી પહેલી વખત ઉજવેલો છે અને અત્યારે બે હજાર પચીસમાં અગિયારમો નેશનલ હેન્ડલૂમ ડે ઉજવી રહ્યા છે. ઓકે, સોમી ટેક્સટાઇલ ટ્રેન ક્યાંથી ક્યાં શરૂ થઈ? ચાલાથાન ચાલથાનથી લઈ, સુરતનું ચાલથાન છે ત્યાંથી લઈને સોમક્રેલ જે પશ્ચિમ બંગાળના ખડગપુરમાં આવેલું છે ત્યાં સુધી આ શરૂ થઈ હતી. તો ચાલથાનથી લઈને સોમક્રેલ સુધી આ સોમી ટેક્સટાઇલ ટ્રેન શરૂ થઈ હતી.
બિહાર રાજ્યના નવા મુખ્ય સચિવ કોણ બન્યા છે? બિહાર રાજ્યના નવા મુખ્ય સચિવ બન્યા છે પ્રત્યય અમૃત. ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ વિવિધ રાજ્યમાં નવા સચિવો બદલાયા છે, તો એ બધાને યાદ રાખીશું. ખાસ ગુજરાતને યાદ રાખીશું, પંકજ જોશી નવા બન્યા છે. આ જાન્યુઆરી બે હજાર પચીસમાં જ નિયુક્ત થયા છે, તો આ અહીં સ્ટાર આપું છું. બીજા રાજ્યનાને પણ યાદ રાખજો, જેમ કે બિહારના હમણાં બન્યા અમૃત સચિવ, ઉત્તર પ્રદેશમાં પણ હમણાં જ બન્યા છે શશી પ્રકાશ ગોયલ, મણિપુરમાં પણ પુનિત ગોયલ હમણાં જ લાસ્ટ એક મહિનામાં જ આ બધા નિયુક્ત થયેલા છે. તો આ બધા જ અગત્યના છે. ક્લિયર? તો બસ અહીંયા આ વિડીયોમાં સાત ઓગસ્ટમાં આટલું રાખીએ છીએ. મળશું આવતીકાલે આઠ ઓગસ્ટના વિડીયોમાં. ઓકે, હિન્દ છોડો લડતનો દિવસ છે આવતીકાલે, તો કાલે ચર્ચા કરીએ હિન્દ છોડો લડત વિશે. ત્યાં સુધી રજા લઈએ.